નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે તો ઇન્ટરનેટ વગર પણ હવે વોટ્સઅપનો ઉપયોગ કરી શકશો. WhatsApp ઉપર અવારનવાર ઘણા અદ્ભુત ફીચર્સ આવતા હોય છે, જેના વિશે બહુ ઓછા લોકો જાણતા હોય છે. ત્યારે આજે એવા જ એક વોટ્સઅપના નવા ફીચર વિશે વાત કરીશું. વોટ્સઅપના નવા પ્રોક્સી ફીચર કે જે કંપનીએ ગયા વર્ષે લોન્ચ કરી હતી. આ ફીચરની મદદથી તમે હવે મિત્રો ઇન્ટરનેટ કનેક્ટ ન હોય તેમ છતાં પણ તમે હવે વોટ્સઅપનો ઉપયોગ છે એ કરી શકશો. આ માટે તમારે વોટ્સઅપને પ્રોક્સી નેટવર્ક સાથે કનેક્ટ કરવું પડશે. મિત્રો, કંપનીનું કહેવું છે કે પ્રોક્સીનો ઉપયોગ કરવાથી યુઝર્સની ઉચ્ચ સ્તરની ગોપનીયતા અને સુરક્ષા ઉપર કોઈ અસર નહીં થાય. યુઝર્સ લોકો કોલ અને મેસેજ પણ આના થકી કરી શકશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, કોંગ્રેસની સરકાર આવતા જ સર્વે વગર જ અનામત આપીશું, રાહુલ ગાંધીનું મહિલાઓને ચૂંટણી વચન આપ્યું છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે દરેક રાજકીય પાર્ટીઓ પૂરજોશમાં પ્રચાર કરી રહી છે. ત્યારે રાહુલ ગાંધી હાલ ભારત જોડો ન્યાય યાત્રા કરી રહ્યા છે અને તેમની યાત્રા મહારાષ્ટ્રમાં પહોંચી ગઈ છે, જ્યાં તેમણે મહિલાને લઈને એક મોટા ચૂંટણીના વચનની જાહેરાત કરી હતી. ત્યારે જ તેમણે કહ્યું હતું કે જો કોંગ્રેસ પાર્ટી સત્તામાં આવશે તો મહિલાઓને સર્વે વગર જ અનામત આપવામાં આવશે અને દસ વર્ષ બાદ સર્વે કરવામાં આવશે. જેવી જ કોંગ્રેસ સરકાર આવશે કે તરત જ સર્વે વગર જ અનામત આપશું તેવું કહેવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, અઢાર વર્ષે સોનાની ચેન પરત મળી છે. જી હા મિત્રો, બે હજાર છમાં તાપીના પૂર વખતે ઘરમાંથી બાર હજાર રૂપિયાની સોનાની ચેન ચોરાઈ ગઈ હતી. આજે પરત મળતા જ તેની કિંમત એક લાખ અને વીસ હજાર રૂપિયાની થઈ ગઈ છે. તેમજ આ પરિવારે મિત્રો હાર ન માની અને તેની ચેન પાછી મળી ગઈ છે. પણ કહેવાય છે ને કે જે નસીબમાં હોય તેને કોઈ છીનવી શકતું નથી. આવો જ કિસ્સો મિત્રો સુરતમાં બન્યો છે. મિત્રો, થયું એવું હતું કે બે હજાર છમાં તાપી નદીમાં વિનાશકારી પૂર આવ્યું હતું. એ સમયે આ પરિવારના ઘરમાંથી બાર હજાર રૂપિયાની સોનાની ચેન ચોરાઈ ગઈ હતી. પછી તો ચોર પકડાઈ ગયો અને છૂટી પણ ગયો છે. પણ આ પરિવારે હાર ન માની તેમજ ચેન મેળવવા માટે કોર્ટના કેટલા બધા ધક્કા ખાધા અને મિત્રો અઢાર વર્ષ બાદ ચોરાયેલી સોનાની ચેન પરિવારને અત્યારે પરત મળી ગઈ છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, અમેરિકાના સાંસદે કહ્યું કે મોદી ફરીથી વડાપ્રધાન બનશે. તેઓ દેશ વિદેશમાં ખૂબ જ લોકપ્રિય છે, તેમજ તેમના નેતૃત્વમાં ભારત આત્મવિશ્વાસ સાથે આગળ વધી રહ્યું છે. અમેરિકાના સાંસદ રીચ મેકકોર્મિકનું કહેવું છે કે પીએમ નરેન્દ્રમોદી ફરી એકવાર ભારતના વડાપ્રધાન બનશે. તેમજ મોદી ખૂબ જ લોકપ્રિય નેતા છે. તેમની પાર્ટી આગામી લોકસભાની ચૂંટણી જીતશે. પાર્ટીના સભ્યોમાં પણ તેમની લોકપ્રિયતા બહુ જોવા મળી રહી છે. જો કોઈ સિત્તેર ટકા લોકપ્રિય છે તો તે નરેન્દ્રમોદી છે, આવું યુએસએના સાંસદ દ્વારા કહેવામાં આવ્યું છે.
ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, એમબીબીએસ પરીક્ષામાં ફી વધારો પાછો ખેંચવા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે માંગ કરી છે. ભાવનગરની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શાખા દ્વારા આજે એમબીબીએસના વિદ્યાર્થીઓની પરીક્ષા ફીમાં થયેલા વધારો ઘટાડવા તથા પરીક્ષા ફી વિષય મુજબ લેવામાં આવે તે માટે યુનિવર્સિટીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે હાલ એમબીબીએસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની પરીક્ષા ફીમાં દસ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, કોંગ્રેસે ચૂંટણી પહેલા પાંચ યોજનાની જાહેરાત કરી છે. ગરીબ મહિલાઓને વાર્ષિક એક લાખ રૂપિયાની સહાય મળશે, તેમજ સરકારી નોકરીમાં પચાસ ટકા અધિકારનું વચન આપ્યું છે. તેમજ મહાલક્ષ્મી ગેરંટી, આ યોજના હેઠળ ગરીબ પરિવારની દરેક મહિલાને વાર્ષિક એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. તેમજ અડધી વસ્તી સંપૂર્ણ અધિકાર, આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકારની નવી નિમણૂકોમાં મહિલાઓને પચાસ ટકા અધિકારો મળશે. તેમજ શક્તિનું સન્માન, આ યોજના હેઠળ આંગણવાડી તથા આશા વર્કર અને મધ્યાહન ભોજન કાર્યકરોના માસિક પગારમાં કેન્દ્ર સરકારનું યોગદાન હવે બમણું કરવામાં આવશે. સાવિત્રીબાઈ ફૂલે છાત્રાલય તમામ જિલ્લા મથકોમાં કામ કરતી મહિલાઓ માટે ઓછામાં ઓછી એક હોસ્ટેલ બનાવવામાં આવશે અને સમગ્ર દેશમાં આ હોસ્ટેલની સંખ્યા બમણી કરવામાં આવશે. તો કોંગ્રેસ દ્વારા આ પાંચ મોટી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ગઈકાલના રોજ તેર માર્ચે ધોરણ દસનું ગણિતનું પેપર હતું કે જે શાંતિપૂર્ણ માહોલમાં પૂરું થયું છે. સામાન્ય રીતે સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર ખૂબ જ અઘરું હોય છે, પરંતુ ગઈકાલનું ગણિતનું પેપર બહુ જ સારું રહ્યું હતું. વિદ્યાર્થીઓ પરીક્ષા આપીને આવ્યા ત્યારે વિદ્યાર્થીઓના મોઢા પર ખુશી જોવા મળી રહી હતી. મિત્રો, વિદ્યાર્થીઓનું કહેવું છે કે પેપર શરૂ થયું ત્યારે થોડોક ડર હતો, પરંતુ પેપર બહુ સહેલું રહ્યું છે. કેટલાક વિદ્યાર્થીઓએ તો પૂરા માર્ક્સ આવે તેવો પણ દાવો કર્યો છે. તેમજ અમદાવાદમાં એક કોપીનો કેસ પણ નોંધાયો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, આરબીઆઈના પ્રતિબંધ બાદ Paytm પેમેન્ટ્સ બેંકની ડેડલાઇન હવે બે દિવસમાં સમાપ્ત થઈ જશે. ભારતીય રિઝર્વ બેન્કે Paytm પેમેન્ટ્સ બેંકની સેવાઓ માટે પંદર માર્ચ સુધીની સમય મર્યાદા છે એ નક્કી કરી હતી. આરબીઆઈના નિર્દેશો પ્રમાણે Paytm પેમેન્ટ્સ bank પર પંદર માર્ચ બે હજાર ચોવીસ બાદ કોઈ પણ ટ્રાન્ઝેક્શન સ્વીકારવામાં આવશે નહીં. આ સ્થિતિમાં બેંકે ગ્રાહકોને સલાહ એવી આપી છે કે તેઓ Paytm પેમેન્ટ્સ બેંકમાં હાજર રકમ કોઈ પણ અન્ય bank ખાતામાં ટ્રાન્સફર કરી દે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, જો તમે ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો આ તમારા માટે કામના સમાચાર છે. આજથી જ નવા નિયમો લાગુ થયા છે. આરબીઆઈએ કહ્યું હતું કે ક્રેડિટ કાર્ડ કંપનીઓએ ગ્રાહકોને ઘણા ઓપ્શન આપવાના રહેશે. કંપનીઓએ જુદા જુદા કાર્ડ નેટવર્કનો વિકલ્પ આપવો પડશે. કાર્ડ કંપનીઓએ ગ્રાહકોના હિતને ધ્યાનમાં રાખીને કરાર કરવા જોઈએ. આ સાથે જ વર્તમાન કાર્ડ ધારકોને રિન્યુઅલ માટે સમય આપવાનું પણ કહેવામાં આવ્યું છે. નવા નિયમો મુજબ હવે bank બાકી લેણા પર જ પેનલ્ટી લગાવી શકે છે.
આ ઉપરાંત જો bank કાર્ડ રિન્યૂ કરે છે તો પહેલાં ગ્રાહક પાસેથી મંજૂરી લેવી પડશે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, હવે અંબાજીમાં પાર્કિંગની લાંબી લાઈનો નહીં જોવા મળે. અંબાજી મંદિર ખાતે પાર્કિંગમાં આવતી ગાડીઓનો આપોઆપ ફાસ્ટેગના માધ્યમથી પાર્કિંગનો ચાર્જ છે એ કપાય છે, કે જેને લઈને ભક્તોની ગાડીઓની લાંબી લાઈનો લાગતી નથી. શક્તિપીઠ અંબાજીમાં દર વર્ષે એક પોઈન્ટ પચીસ લાખથી પણ વધારે યાત્રિકો દર્શનાર્થે પધારે છે. સરકાર દ્વારા પણ યાત્રિકલક્ષી મહત્વના પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે હવે ફાસ્ટેગ પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આથી હવે અંબાજી મંદિર ખાતે હવે પાર્કિંગની લાંબી લાઈનો જોવા મળતી નથી. બધા જ યાત્રાળુઓ છે એ આરામથી દર્શન કરી શકે છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં તમને દર મહિને સારી આવક થઈ શકે છે. મિત્રો, તમે માત્ર એક હજાર રૂપિયાથી રોકાણ શરૂ કરી શકો છો. પોસ્ટ ઓફિસ સ્કીમ હેઠળ સંબંધિત પોસ્ટ ઓફિસમાં પાસબુક સાથે નિયત અરજીપત્રક સબમિટ કરીને ખાતું ખોલવાની તારીખથી પાંચ વર્ષ પૂર્ણ થવા પર ખાતું બંધ કરી શકાય છે. તો ખાતાધારક પાકતી મુદ્દત પહેલાં મૃત્યુ પામે છે તો તેનું ખાતું બંધ કરી શકાય છે અને રકમ નોમિનીને આપવામાં આવે છે. પોસ્ટ ઓફિસમાં ઘણી બચત યોજનાઓ છે કે જેમાં રોકાણ કરવાથી લાંબા ગાળામાં ફાયદો થાય છે મિત્રો. ત્યારબાદના છેલ્લા સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, આ તારીખ સુધી આધાર કાર્ડ મફતમાં અપડેટ થઈ શકશે. પછી તારીખ પૂરી થયા બાદ તમારે ચાર્જ ચૂકવવો પડશે. યુઆઈડીએઆઈ એટલે કે Unique Identification Authority of India તેના દ્વારા જણાવવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિએ છેલ્લા દસ વર્ષથી તેનું આધાર કાર્ડ અપડેટ કર્યું નથી તો તેણે બને એટલી વહેલી તકે તેનું આધાર કાર્ડ અપડેટ કરવું જોઈએ. આ પછી ઓનલાઈન અપડેટ કરવા માટે ચાર્જ ચૂકવવો પડશે. આધાર કાર્ડ અપડેટ કરવા માટે તમારે આધાર સેન્ટર અને ઓનલાઈન પ્લેટફોર્મનો સહારો લેવો પડશે. આવી સ્થિતિમાં તમારે પચાસ રૂપિયાનો ચાર્જ છે એ ચૂકવવો પડશે. પરંતુ હવે યુઆઈડીએઆઈ તેના યુઝર્સને મફતમાં આધાર કાર્ડ અપડેટ કરવાની તક આપી રહ્યું છે. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે આધાર યુઝર્સ ચૌદમી માર્ચ બે હજાર ચોવીસ એટલે કે આજના દિવસ સુધી સરળતાથી તેમના આધાર કાર્ડને ઓનલાઈન અપડેટ કરી શકે છે. એટલે હવે મિત્રો, કાલથી તમારે ચાર્જ આપવાનો રહેશે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.